મેથીના ગોટામાં કોઈ પણ માસ્ટર બની શકે છે. ફક્ત આ બાબતોનું ધ્યાન આપો એટલે દરેક વખતે તમારા મેથીના ગોટા વધુ પોચા, વધુ જાળીદાર બનશે એ મારી ગેરંટી છે. તમારા મેથીના ગોટા લાલ નહીં પડે અને ઠંડા થયા બાદ એ કઠણ નહીં થાય. તો અહીં તમે જોઈ શકો છો કે ફક્ત બે આંગળીની મદદથી તોડતા એ તૂટી રહ્યા છે અને આવી રીતે દબાવતા અંદરથી વધુ જાળીદાર અને વધુ પોચા તૈયાર થયા છે. તો સૌથી પહેલાં મેથીના ગોટા બનાવવા માટે આપણે બેસનનો ઉપયોગ કરીશું. ચણાની દાળનો જે ઘરે લોટ બનાવીએ છીએ એનો ઉપયોગ નથી કરવાનો. તો ટીપ નંબર 1 તમારી એ છે કે બેસનનો ઉપયોગ કરવાનો છે. હવે આ બેસનને આપણે ચાળીને લેવાનું છે. તો મેં આ 2 કપ જેટલું લીધું છે બેસન. વજનમાં જોઈએ તો 160 ગ્રામ જેટલું આ બેસન છે. હવે બેસનને ચાળી લીધા બાદ આપણે એક મસાલો તૈયાર કરી લઈએ, જેના માટે 1 ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા, 1 ટીસ્પૂન જેટલા કાળા મરીને આવી રીતે ખાંડણી દસ્તામાં અધકચરા ખાંડી લેવાના છે. આનાથી ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. હવે ઘણા લોકોને જો અજમો પસંદ હોય તો તમે અજમો પણ નાખી શકો છો, 1/4 ટીસ્પૂન જેટલો. તૈયાર કરેલા મસાલાને બેસનની અંદર ઉમેરી લેશું. હવે આની અંદર 1 ટીસ્પૂનથી થોડું ઉપર આપણે મીઠું નાખીશું, સાથે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. તો હિંગ થોડીક પ્લસ રાખશો ને તો ફ્લેવર ખૂબ જ ઇન્હેન્સ થઈને આવે છે. હવે આ લોટ બાંધવા માટે છે ને આપણે અહીંયા છે ને તે થોડુંક હુંફાળું એટલે કે નવસેકું પાણી લેવાનું છે. નાના બાળકને આપણે દૂધ ગરમ કરીને દઈએ અને કેટલું ગરમ હોય એટલું પાણીનું ટેમ્પરેચર હોવું જોઈએ. અને અહીં લોટને ગૂંથવાનો નથી, ફક્ત આંગળીની મદદથી આપણે મિક્સ કરીશું. આમ કરવાથી લોટને એક બાઇન્ડિંગ મળશે. જો વધારે ગૂંથશો ને તો એનામાં ચિકાશ આવી જશે અને આ બેટર છે ને થીક રાખવાનું છે. હવે જે કપની મદદથી આપણે બેસન લીધું હતું એ જ કપની મદદથી આપણે પાણી લીધું છે ને અહીં આપણું 2થી 3 ચમચી જેટલું પાણી વધ્યું છે. હવે અહીં તમે જોઈ શકો છો કે લોટને આપણે થોડુંક થીક જ રાખ્યું છે. ઉપરથી 1 ચમચી જેટલું પાણી નાખીને આપણે 10 મિનિટ માટે આ બેટરને રેસ્ટ માટે મૂકી દઈશું. અહીં એક બાબતનું એ પણ ધ્યાન રાખજો કે પાણીનું ટેમ્પરેચર થોડુંક પણ વધારે ગરમ હશે ને તો બેસન છે ને રંધાવા મળશે ને પરિણામે એ ચિકાશ પડતું થઈ જશે, એટલે એ ન થાય એ માટે ટેમ્પરેચર ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. હવે પાણી નાખીને આપણે 10 મિનિટ સુધી બેટરને રેસ્ટ માટે મૂકી દીધું હતું, એટલે તમે જોઈ શકો છો બેસન છે ને ફૂલી ગયું છે. તો હવે આ સમયે 2 કપ લોટની સામે આપણે 1/4 કપ જેટલી કોથમીરની ભાજી નાખીશું, એટલે કે કોથમીર નાખીશું. અને તીખાશ પ્રમાણ મેં 3 તીખા મરચાં લીધા છે. તીખાશનું પ્રમાણ તમે એડજસ્ટ કરી શકો છો એઝ પર your test. હવે મેથીની ભાજી આપણે કેટલી લેવાની? તો 2 કપ લોટની સામે આપણે ચોથા ભાગની મેથી લેવાની છે. તો 1/4 કપ જેટલી ભાજીને ધોઈને કોરી કરીને ઝીણી સમારીને લેશું, જેથી બેટરમાં પાણીનો ભાગ વધી ન જાય. અહીં આપણે પહેલેથી જ બેટરને થીક રાખ્યું છે, કારણ કે કોથમીર અને ભાજી જ્યારે મીઠા સાથે ભળશે એટલે પોતાનું પાણી રિલીઝ કરશે, એટલે પહેલેથી આપણે બેટરને પાતળું નથી રાખવાનું, આ રીતનું આપણે થીક જ રાખવાનું છે.
બાજુમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તો 2 કપ લોટની સામે આપણે 2 ચમચી જેટલું ગરમ તેલ ઉમેરવાનું છે. જો 1 કપ બેસન હોય તો તમારે 1 ચમચી જેટલું ગરમ તેલ નાખવાનું છે. હવે ખાતી વખતે અંદરથી વધુ જાળીદાર પોચા આપણા તૈયાર થાય ને એ માટે કરીને આપણે આની અંદર સોડા ઉમેરીશું, પણ એ પહેલાં આંગળીની મદદથી બધું મિક્સ કરી લેશું, જેથી પાછળથી સોડાને ભેળવવામાં આપણે વાંધો ના આવે. અહીં તમે જોઈ શકો છો, આંગળીના ટેરવાની મદદથી ફક્ત આપણે મિક્સ કરી રહ્યા છીએ, જેથી બેસનનો ભાગ છે ને ભાજી ઉપર કોટ થઈ જાય. અહીંયા મસળવાનું નથી, મસળશું ને તો પણ બેસન છે ને ચિકાશ કરતું થઈ જશે. અત્યારે બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો. એકવાર બેટરની કન્સિસ્ટન્સી તમે સમજી લેશો ને તો તમારા મેથીના ગોટા પરફેક્ટ જ બનશે. તો આ રીતનું થીક જ હોવું જોઈએ. હવે વધુ જાળીદાર, વધુ પોચા બનાવવા માટે આપણે હાફ ટીસ્પૂન જેટલો સોડા નાખ્યો છે. તો સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે એક મોટા લીંબુનો રસ નાખીશું. ચમચીની મદદથી જોઈએ તો 3 ટેબલ સ્પૂન જેટલું થશે અને આનાથી તમારા ગોટા બિલકુલ પણ ખાટા નહીં થાય. આનાથી લીંબુ નાખવાથી એક તો ગોટા છે ને એ એકદમ ઉજળા તૈયાર થશે, સફેદ તૈયાર થશે અને સોડા સાથે જ્યારે એ એક્ટિવેટ થાય છે ત્યારે જે ગોટા છે ને એ વધુ જાળીદાર, વધુ પોચા અને બેટર જોઈ શકો છો કેટલું સરસ ફૂલીને તૈયાર થયું છે અને એના કલરમાં પણ પહેલાં કરતાં ઉજળું તૈયાર થયું છે. અહીં જો સોડાનું પ્રમાણ ઓછું હશે ને તો પણ જે ગોટા છે ને એ પાછળથી ડચુરો વળે છે, કારણ કે એને પ્રોપર ફૂલી નથી શકતા, એ માટે કરીને એ થીક તૈયાર થાય છે અને પરિણામે આપણા ગળામાં ખાતી વખતે ડચુરો વળે છે અથવા તો ઠંડા થઈ ગયા પછી પણ ડચુરો વળે છે. અત્યારે બેટરની કન્સિસ્ટન્સી પ્રોપર છે એ ચેક કરવા માટે તમે પ્લેટની અંદર થોડુંક બેટર નાખશો અને એ ફેલાય નહીં, એઝ it is શેપમાં એ રહે ને તો સમજવાનું કે બેટરની કન્સિસ્ટન્સી પ્રોપર છે. હવે જો જરાક પણ તમને અહીંયા પાતળું લાગે તો આ સમયે થોડુંક બેસન ઉમેરી લેવાનું અને જો થીક લાગે તો તમારે આની અંદર થોડુંક પાણી નાખી દેવાનું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો તેલ કેટલું ગરમ હોવું જોઈએ? તો તેલ અહીંયા સારું ગરમ હોવું જોઈએ. નાખતાની સાથે જ આવી રીતે ઉપર તરવા માંડે, એટલે કે ફ્લોટ કરવા માંડે એ રીતનું હોવું જોઈએ. હવે અહીં જો તમારા જે ગોટા છે આવી રીતે ઉપર તરીને ના આવે અને આવી રીતે પ્રોપર એ ફ્લિપ ન થાય તો સમજી લેવાનું કે તમારા ગોટામાં કંઈક કચાશ છે, એટલે કે એ હલકા તૈયાર નથી થયા, એની અંદર પાણીની કચાશ હતી. તો આ સમયે તમારે બેટરને એડજસ્ટ કરી લેવાનું. અહીં તમે જોયું કે નાખતાની સાથે જ આપોઆપ પોતે ગોટા ફ્લિપ થવા માંડ્યા છે. એનું નિશાની છે કે અંદરથી એકદમ ગોટા આપણા લાઇટ તૈયાર થશે, હલકા તૈયાર થશે ને રૂ જેવા પોચા તૈયાર થશે, જાળીદાર તૈયાર થશે. એ પોતે ફ્લિપ થશે એટલે અંદરથી બેટર છે ને એ આપણું એકદમ હલકું છે. હવે થોડી વાર સુધી બબલ્સ ઓછા થાય ત્યાં સુધી આપણે ફ્લિપ નથી કરવાનું, પછી આપણે એને ફ્લિપ કરીશું. તો અહીંયા બબલ્સ ઓછા થઈ ગયા છે એટલે હવે આપણે ફ્લિપ કરીશું.
ગોટા નાખીશું ને એટલે તેલનું ટેમ્પરેચર છે ને ઓટોમેટિકલી ડાઉન થતું જાય છે, એટલે આપણે ગેસની ફ્લેમને હાઈ જ રાખવાની છે. જો અહીં ગેસનું તાપમાન તમારું લો હશે ને તો ગોટા છે ને તેલ પી જશે. અહીં બીજી એક ટિપ્સ શેર કરી દઉં કે જ્યારે આપણે ગોટા પાડીએ અને એ ફ્લિપ ન થાય તો સમજવાનું કે પાણીનું પ્રમાણ ઓછું છે, અને જો એ ફેલાઈ જાય તો સમજવાનું કે એનામાં પાણીનું પ્રમાણ વધારે છે, તો તમારે તે સમયે બેસન ઉમેરી દેવાનું. ગોટા બનાવતી વખતે જો બેસનનું પ્રમાણ વધુ હશે તો ગોટા અંદરથી ચવડ તૈયાર થશે અને જો ભાજીનું પ્રમાણ વધુ હશે તો એ ગોટા તેલ પી જશે. હવે અહીંયા ગોટા તળાઈ ગયા છે, ચાકુ નાખીને આપણે ચેક કરી દઈશું. આમ તમે ઝારામાં લેશો ને એટલે ફરસા તૈયાર થશે, એટલે કે ખડખડિયા અવાજ આવે એવા તૈયાર થશે, તો એ પણ નિશાની છે. પણ જો એ રીતે ખબર ન પડે તો તમે ચાકુ નાખીને ચેક કરી શકો છો. જો ક્લીન આવે તો સમજી લેવાનું કે ગોટા પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. હું અહીંયા બીજો બેચ પણ તળીને બતાવી રહી છું. બધા જ ગોટા આપણા ઇવનલી આ જ રીતે એકદમ ફૂલેલા તૈયાર થશે. તેલમાં નાખશો ને એટલે ફટાક દેતા ઉપર આવી જશે અને પોતે જ આપોઆપ પોતાની સાઈડ છે ને ચેન્જ કરવા માંડશે. એટલે આ બેટરની પરફેક્ટ નિશાની છે કે બેટર આપણું પરફેક્ટ બન્યું છે. અહીં આપણા ગોટા તૈયાર થઈ ગયા છે. અહીં તમને હું ગોટાને તોડીને પણ બતાવું છું. જોઈ શકો છો ક્યાંયથી પણ લાલ નથી થયા, એકદમ દબાવતા અંદરથી વધુ જાળીદાર, વધુ પોચા, મોંમાં મૂકતા જ સડસડાટ ગળાની નીચે ઉતરી જાય એવા તૈયાર થયા છે. તો ગોટાની બાબતમાં મને જેટલી ટિપ્સ ખ્યાલ હતી મેં બધી જ ટિપ્સ તમારી સાથે શેર કરી છે. તો આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો કોઈ પણ કારણોસર હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જોજો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.